નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આજે આપણે એકદમ ચટાકેદાર ખારીભાત બનાવીશું. તો ખારીભાત માટે આજે આપણે એક સ્પેશિયલ મસાલો રેડી કરીશું. એકવાર તમે આ રીતે મસાલો બનાવી લેશો તો દરેક વખતે ભાત જે છે એકદમ ટેસ્ટી બનશે. પ્રોપર મેઝરમેન્ટ સાથે મસાલો બનાવેલો છે. સાથે સાથે આપણે એકદમ ટેસ્ટી ખારીભાત પ્રેશર કુકરમાં પણ રેડી કરીશું. તો સૌપ્રથમ અહીં કડાઈમાં આપણે વીસ ગ્રામ એટલે કે ચાર મોટી ચમચી ભરીને આખા ધાણા લઈશું. તો મસાલાનું માપ જે છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરેલું છે. તો ગેસની આંચ જે છે અત્યારે આપણે એકદમ ધીમી રાખવાની છે. ત્યારબાદ આપણે બે મોટી ચમચી એટલે કે દસ ગ્રામ જેટલા બાદિયાન લેવાના છે. તો આ રીતે બાદિયાનને જે છે એ કૂટી લીધેલા છે, અધકચરા કરી લીધેલા છે. ત્યારબાદ બે મોટી ચમચી એટલે કે દસ ગ્રામ આખા મરી લીધેલા છે. ત્યારબાદ બે ટેબલ સ્પૂન એટલે કે દસ ગ્રામ જેટલા લવિંગ લેવાના છે અને બે ચમચી એટલે કે દસ ગ્રામ જેટલા તજ લેવાના છે. તો ધાણા જે છે આપણે ડબલ લીધેલા છે બાકી બધા મસાલા કરતાં. બાકી બધા મસાલા જે છે એકદમ સમાન માત્રામાં લીધેલા છે. સાથે સાથે આપણે દસ ગ્રામ જેટલા તમાલપત્ર લેવાના છે. તો તમાલપત્રને આ રીતે આપણે થોડાક જે છે નાના નાના કટકા કરી લઈશું. તો આ જે મસાલો જે છે એ ખારી ભાતમાં તમે ઉમેરશો તો તમારા ખારીભાત જે છે એકદમ ટેસ્ટી બનશે. આ મસાલાને આપણે એરટાઈટ કન્ટેનરમાં ફ્રીજમાં છથી સાત મહિના અને ફ્રીજ બહાર બેથી ત્રણ મહિના સુધી આરામથી સ્ટોર કરી શકીએ છીએ. મસાલો જરા પણ ખરાબ નહીં થાય. તો એકાદ મિનિટ માટે આ મસાલાને આપણે શેકી લઈશું. વધારે નથી શેકવાનું, લવિંગ ફૂટી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હળવી એવી મસાલાની સુગંધ આવે એટલે ગેસની આંચ જે છે એ બંધ કરી દેવાની અને આ મસાલાને આપણે રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. તો ત્યાં સુધી આપણે ખારીભાત માટે આદુ લસણની પેસ્ટ રેડી કરી લઈએ. જેના માટે ખાંડણીમાં અહીં નાનો આદુનો કટકો લીધેલો છે અને પાંચથી છ જેટલા લસણની કણી લીધેલી છે. પિંચ ઓફ મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને આદુ અને લસણ જે છે એ સરસ ક્રશ થઈ જાય. તો આ રીતે આપણે સ્મેશ કરી લઈશું. જો તમને મિક્સરના વાસણમાં પેસ્ટ બનાવવી હોય તો તમે મિક્સરના વાસણમાં પણ બનાવી શકો છો. મસાલા જે છે એ ઠંડા પડી ગયા છે, તો મિક્સરના વાસણમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું અને સરસ ફાઇન પાવડર જે છે આપણે રેડી કરી લેવાનો છે. તો મસાલો જે છે એ સરસ વાટાઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ ફાઇન પાવડર આપણે રેડી કરી લીધેલો છે. આ મસાલાને આપણે એરટાઈટ કન્ટેનરમાં સ્ટોર કરી લેવાનું. તમને કોઈ પણ શાક બનાવતા હો અને શાકમાં પણ આ મસાલો ઉમેરશો તો શાક પણ જે છે તમારું ખૂબ જ સ્વાદિષ્ટ બનશે.
હવે ખારીભાત બનાવવા માટે અહીં એક બોલમાં એક કપ જેટલા બાસમતી ચોખા લીધેલા છે. જો તમારા ઘરમાં રેગ્યુલર ચોખા સાથે ખારીભાત બનાવવા ગમતા હોય, ભાવતા હોય તો તમે એ ચોખાનો ઉપયોગ પણ કરી શકો છો. તો બેથી ત્રણ વખત આપણે ચોખાને જે છે એ વોશ કરી લઈશું. હવે પ્રેશર કુકરમાં એક ચતુર્થાંશ કપ જેટલું આપણે તેલ લેવાનું છે. જો તમને બહાર જેવી એકદમ ચટાકેદાર ખારીભાત બનાવવી હોય તો તમે તેલનું પ્રમાણ આગળ પડતું રાખશો તો વધારે સ્વાદિષ્ટ બનશે. બાકી તમને જો ઓછા તેલમાં ગમતી હોય તો તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. તો તેલને જે છે એ સરસ ગરમ થવા દેવાનું. ત્યારબાદ નાનું તમાલપત્ર અને સૂકા બે નાના અહીં લાલ મરચાં લીધેલા છે. ત્યારબાદ એક ટીસ્પૂન રાઈ અને રાઈ કરતાં વધારે એક મોટી ચમચી ભરીને આપણે જીરું ઉમેરીશું. એક ટીસ્પૂન જેટલી હિંગ પણ ઉમેરી દેવાની છે. બધું સરસ ચટકે એટલે અહીં એક મોટું બટાકું સુધારીને લીધેલું છે. આનાથી વધારે બટાકા ગમતા હોય તો આનાથી વધારે બટાકા પણ લઈ શકો છો. અને બે મધ્યમ આકારની ડુંગળીને સુધારીને લીધેલી છે. ડુંગળી લસણ ન ખાતા હો તો તમે સ્કીપ કરી દેજો. આ મસાલા સાથે ડુંગળી લસણ વગર પણ ખારીભાત ટેસ્ટી જ બનશે. આદુ અને લસણની જે આપણે પેસ્ટ વાટી હતી એ ઉમેરી દઈશું અને બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું છે. સરસ સાંતળાઈ જાય એટલે જે આપણે ચોખા ધોઈને મૂક્યા હતા એ ચોખા આપણે ઉમેરી દઈશું. તો અહીં ચોખાને પલાળીને ઉપયોગમાં નથી લીધેલા, તરત જ ઉમેરી દીધેલા છે. ત્યારબાદ આપણે જે મસાલો રેડી કર્યો એ મસાલો એક ટીસ્પૂન ઉમેરી દઈશું. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. જો તમને આગળ પડતું તીખું ન ગમતું હોય તો તમે ગરમ મસાલાનો ઉપયોગ હળવો એવો ઓછો પણ કરી શકો છો. બધું જ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીં એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલાનો ઉપયોગ કરેલો છે, જે આટલા ભાત માટે ઇનફ છે. વધારે મસાલેદાર ખાવા ન ગમતા હોય, ઓછું મસાલા તમારા ઘરમાં વપરાતા હોય તો થોડુંક ઓછું મસાલું ઉમેરવાનું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. સાથે સાથે બે ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ અને એક ટેબલ સ્પૂન ભરીને આપણે ખાંડ ઉમેરીશું. તો લીંબુ અને ખાંડ ઉમેરવાથી ખારીભાત જે છે વધારે ટેસ્ટી લાગે છે, ખાસ ઉમેરજો. બધું સરસ મિક્સ કરી લેવાનું છે. જે કપ વડે આપણે ચોખા લીધા એ જ કપ ભરીને આપણે પોણા ત્રણ કપ આપણે પાણી ઉમેરવાનું છે. જો તમને બિરયાની જેટલા એકદમ છૂટા છૂટા ભાત ખાવા ગમતા હોય તો તમે અઢી કપ પાણી ઉમેરો તો પણ ચાલે, પણ ખારીભાત જે છે એ બિરયાની જેટલા જનરલી આપણે છૂટા નથી બનાવતા હોતા. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. મધ્યમ ગેસની આંચ પર બેથી ત્રણ વિસલ આવવા દેવાની. તો એકદમ ટેસ્ટી ચટાકેદાર ખારીભાત જે છે એ રેડી થઈ ગઈ છે. આશા રાખું છું તમને આજની આ રેસિપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.